હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યું છું અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે તેમજ તમને ચોક્કસથી માર્ક અપાવશે. પરંતુ તે પહેલા વિડીયોને લઈ શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, ખરું ને? તો જ તમને કન્ટેન્ટ અંગે માહિતી મળશે. અધૂરો છોડશો તો તમને કશું નહીં મળે. ઘણા લોકો એવા હોય છે કે આવશે તો ખરા, પરંતુ અધૂરું છોડીને જતા રહેશે. વિડીયોની પીડીએફ પણ તમને મળી જશે. પરફેક્ટલી તમને મસ્ત મજાની માહિતી અહીંથી Neha Educator ઉપરથી મળશે. તમે સ્ટેટિક જીકે હું જે મૂકું છું એ પણ તમે જોતા રહેજો. તમે જોયું હશે કે એસટીઆઈની એક્ઝામમાં જે જોડકા પૂછાયા હતા ઘણા, એ હું તમને સ્ટેટિક જીકે કરાવું છું એમાંથી જતા, ખરું ને? તો તમને એ પણ આવડશે, પરફેક્ટ યાદ રહેશે, રાઈટ? ખરું ને ફ્રેન્ડ્સ? અને હા, ટૂંક સમયમાં હું જીસીઈઆરટી ધોરણ અગિયારના ભૂગોળના એમસીક્યુ લઈને આવી છું અને સાથે સાથે હિસ્ટ્રીની સિરીઝ તો ચાલુ જ રહેશે, વન બાય વન આવશે, રાઈટ? અને આપણી જે સાહિત્યિક વારસાની ચાલુ છે એ પણ હું ટૂંક સમયમાં શરૂ કરી દઈશ. કદાચ મારાથી લેટ થાય છે, કેમ તો હું તમારા માટે બધું રીડ કરીને તૈયાર કરું છું એટલા માટે. હું એક છું અને વસ્તુ વધારે છે એટલા માટે, પરંતુ મને ગમે છે તમારા લોકો માટે મહેનત કરવી. તો પ્લીઝ મારી મહેનતને પણ તમે થોડીક ઇન્સ્પિરેશન આપજો, લાઈક કરજો, વિડીયોને શેર કરજો, બરાબર ને ફ્રેન્ડ્સ? અને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ નેહા એજ્યુકેટરને તો સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આજના પ્રથમ પ્રશ્ન તરફ આવીશું. ભારતીય રેલવે દ્વારા તૈયાર કરવામાં આવેલ હ્યુમનોઇડ રોબોટનું નામ શું છે? રેલવે રોબો મિત્ર, safe robo, S A S C Arjun કે પછી એ એસ સી કૃષ્ણા? બોલો. હાલમાં જ લોન્ચ કર્યો છે રેલવે દ્વારા, તો કયો રોબો છે? તો એનું નામ શું છે? Option C, A S C Arjun. યાદ રાખજો, અગત્યનો પ્રશ્ન છે. ભારતીય રેલવે વિશાખાપટ્ટનમના રેલવે સ્ટેશન પર એએસસી અર્જુન રોબોટ તૈનાત કર્યો છે, જેનો હેતુ શું છે? તો યાત્રીઓની સુરક્ષા વધારવી, રેલવે સેવાનું અસરકારક વિતરણ કરવું, ભીડ નિયંત્રણ કરવું, એની ઉપર નજર રાખવી. આ રોબોટ રેલવે પોલીસ ફોર્સ સાથે મળીને કામ કરશે. હાલ રોબોટ અંગ્રેજી, હિન્દી અને તેલુગુ ભાષા સમજી શકવા સક્ષમ છે, રાઈટ? યાદ રાખજો. તેમાં ફેસ રેકોગ્નાઇઝ સિસ્ટમ, એઆઈ આધારિત crowd monitoring, railway police force control રૂમને અને રિયલ ટાઈમ એલર્ટ ને એ બધી માહિતી આપી શકે એટલો સક્ષમ છે, રાઈટ? હવે આગ લાગી હોય કે ધુમાડા ઉઠવાની ઘટના થાય તો તુરંત મેસેજ પણ મોકલી શકે છે, રાઈટ? જો આ એના વિશે માહિતી છે. આકાશવાણીમાંથી મેં આ માહિતી લીધી છે, એનું જે ઓફિશિયલ સાઇટ હોય છે એ. હવે આ બધી ઓફિશિયલ સાઇટ્સ કહેવાય છે, એટલે એનો ડેટા પરફેક્ટ હોય છે ને એ પણ ક્યાંથી સોર્સ યુઝ કરે છે? એ પણ પીઆઈબીનું.
આ ફોટો વાળું હોય છે એટલે હું એ યુઝ કરું છું, બરાબર? પછી સેકન્ડ ક્વેશ્ચન, તાજેતરમાં ચર્ચામાં રહેલ ગ્રંથ કુટીરનું ઉદ્ઘાટન કોણે કર્યું? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, option B Gajendra Shekhawat, option C Narendra Modi, option D Amit Shah. બોલો, કયો ઓપ્શન આવશે? તો અહીં આવશે આપણો જવાબ ઓપ્શન એ, રાષ્ટ્રપતિ ગ્રંથ કુટીરનું ઉદ્ઘાટન કર્યું દ્રૌપદી મુર્મુએ. ત્રેવીસ જાન્યુઆરીના રોજ ઉદ્ઘાટન કર્યું છે, બરાબર? શું છે ગ્રંથ કુટીર? તો ભારતીય જ્ઞાન, સંસ્કૃતિ અને શાસ્ત્રીય ભાષાઓનું વિશેષ કેન્દ્ર છે, બરાબર છે? એમાં શું શું છે? તો ત્રેવીસ હજારથી વધુ પુસ્તકો અને ગ્રંથોનો સંગ્રહ છે. પચાસ દુર્લભ હસ્તપ્રત પાંડુલિપિ, મેન્યુસ્ક્રિપ્ટ, રાઈટ છે. પરંપરાગત લખાણ કે જેમાં કે તાડપત્રી, ઝાડની છાલ પર, કપડાના ઉપર લખાણ, એ બધું ત્યાં સંગ્રહિત છે. પ્લસ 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 અગિયાર શાસ્ત્રીય ભાષાઓ છે એમાં, રાઈટ? ક્લાસિકલ લેંગ્વેજ જેને આપણે કહીએ છીએ, જેનો પોતાનો ઇતિહાસ હોય, પંદરસો સોળથી બે હજાર વર્ષ જૂનો ઇતિહાસ ધરાવતી હોય, પોતાનું લખાણ અને સાહિત્ય ધરાવતી હોય એવી ભાષાઓને સાહિત્ય ક્લાસિકલ લેંગ્વેજ કહેવામાં આવે છે. મૌલિક લખાણ હોવું જરૂરી છે, રાઈટ? અને કોઈના ઉપરથી, કોઈ ભાષા ઉપરથી ઉતરી ન આવી હોય. આ મુખ્ય મુદ્દા એના આ હોય છે. જ્યારે બે હજાર ચોવીસમાં જ્યારે શાસ્ત્રીય ભાષા લોન્ચ થઈ હતી ત્યારે મેં તમને આ કરાવેલું હતું, તમને એ પણ મળી જશે. હવે ક્લાસિકલ ભાષા તો તામિલ, તેલુગુ, સંસ્કૃત, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા, મરાઠી, પ્રાકૃત, પાલી, બંગાળી અને અસમિયા એ બધી કઈ છે? તો ક્લાસિકલ લેંગ્વેજ છે. એમાં મરાઠીથી મરાઠી, પ્રાકૃત, પાલી, બંગાળી અને આસામિયા હમણાં જ જાહેર થઈ છે. બાકીની છ પહેલા હતી, રાઈટ? પાંચ પ્લસ છ, અરે સોરી, છ પ્લસ પાંચનો યાદ રાખવાનું. પહેલા છ હતી અને પછી પાંચ, એમ ટોટલ અગિયાર. હવે આ કેન્દ્ર સ્થાપવાનો હેતુ શું હતો? તો ભારતીય જ્ઞાન પરંપરાનું સંરક્ષણ કરવું, શાસ્ત્રીય ભાષાનો પ્રસાર અને પ્રચાર કરવો અને જે જ્ઞાન મિશનનો ભાગ છે તેને આગળ વધારવું, રાઈટ? આ તમારું પ્રૂફ. ઓકે, હવે ત્રીજો પ્રશ્ન, કયા દેશ દ્વારા ગ્લોબલ રિસ્પોન્સિબલ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવ્યો છે? બોલ, બહુ જ અગત્યનો પ્રશ્ન છે. Option A U A E, Qatar, America, Bharat. બોલો, તો અહીંયા આપણો જવાબ શું આવશે? Option B D, Bharat. ખૂબ અગત્યનો છે. કેમ? તો ભારતે કોઈક પહેલી વખત આવો ગ્લોબલ ઇન્ડેક્સ બહાર પાડ્યો છે, રાઈટ? યાદ રાખજો, ગ્લોબલ ઇન્ડેક્સ બહાર પાડ્યો છે ભારત પ્રથમ વખત.
રિસ્પોન્સિબિલિટી ઇન્ડેક્સ યાદ રાખી લેજો, ગ્લોબલ, રાઈટ? હવે કેટલા દેશોનો અભ્યાસ કર્યો છે? એકસો ચોપન. ઇન્ડેક્સ તૈયાર કરવામાં જેએનયુ ડબલ્યુઆઈએફ એટલે કે world intellectual foundation, I I M Mumbai અને ડોક્ટર આંબેડકર ઇન્ટરનેટ ઇન્ટર સેન્ટર નવી દિલ્હી દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે અને લોન્ચ કરવામાં આવ્યું છે. આ ઇન્ડેક્સમાં જીડીપીની સાથે responsible governance, social wellbeing, environment સંરક્ષણ જેવી બાબતો ધ્યાનમાં લઈને બનાવવામાં આવે છે. આ ઇન્ડેક્સ એથિક્સ અને રિસ્પોન્સિબિલિટી પર તેમજ વૈશ્વિક સંવાદ અને વૈશ્વિક ખાદ્ય સુરક્ષાનું નેતૃત્વ કરવામાં, ડેવલપ કરવામાં મદદરૂપ થશે, રાઈટ? આ ઇન્ડેક્સમાં ટોચના દેશ કયા છે યાદ રાખજો. રિસ્પોન્સિબિલિટી ઇન્ડેક્સમાં ટોચના દેશ કયા છે? તો Singapore, Switzerland, Denmark. Singapore, Switzerland, Denmark. ટોચના નવ દેશોમાં તો યુરોપિયન કન્ટ્રીનો જ સમાવેશ થાય છે. ભારત આ ઇન્ડેક્સમાં કયું છે? તો સોળમું છે. ભારત આ ઇન્ડેક્સમાં કયું છે? સોળમું છે. એશિયામાં ભારત ટોપ છે, બરાબર છે? તો આટલા મહત્વના પોઈન્ટ તમારે આના વિશે યાદ રાખવાના છે. પછી ગાંધીનગરના આઈએસઆર ખાતે યોજાયેલ નવમી ભૂકંપ પરિષદને શું નામ આપવામાં આવ્યું હતું? Option A Global Earthquake Summit, Advance in Earthquake Summit, International Seismography Congress, Himalayan Seismography Congress. બોલો કોણ? અરે સોરી, કોન્ફરન્સ. બોલો, હાલમાં જ ગાંધીનગરમાં યોજાઈ હતી ભૂકંપની પરિષદ નવમી, એનું નામ હતું option B Advance Earthquake in Science. Done. International Seismological Research Gandhinagar ખાતે આ સમિટ મળી હતી, જેનું ઉદ્ઘાટન વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી અર્જુન મોઢવાડિયાએ કર્યું હતું. હવે આ માહિતીમાં એમ તો પૂછશો ક્યાંથી લાવ્યો છું? તો ગુજરાત ઇન્ફોર્મેશનનું ઓફિશિયલ એકાઉન્ટ છે એના ઉપર, બરાબર છે? નવ દેશોએ ભાગ લીધો હતો. નવ દેશો યાદ રાખવાના છે: Bharat, Japan, Germany, France, Georgia, Taiwan, Nepal, Portugal અને અમેરિકા. યાદ રાખી લેજો, નવ દેશો યાદ રાખજો. નવ દેશો તમને પૂછી શકે છે વિધાન વાક્ય બનાવીને, બરાબર છે? એનો વિષય શું હતો? તો ઇન્ટરપ્લેટ એન્ડ હિમાલયન સેસ્મોગ્રાફી, છેલ્લા પચીસ વર્ષમાં થયેલા વિકાસ તેનો મુખ્ય વિષય હતો, જે સમિટ મળી હતી એનો. એનો હેતુ કેમ હતો? કયા હેતુથી યોજાઈ હતી? તો ભૂકંપની અગાઉથી ચેતવણી, અર્લી અર્લી વોર્નિંગ સિસ્ટમ, પછી ભૂકંપ પ્રતિરોધક બાંધકામ બનાવવું, આંતરરાષ્ટ્રીય સ્તરે સંશોધન અને સહયોગ મેળવવો, એ હેતુથી આ સમિટ મળી હતી. નવ દેશોએ ભાગ લીધો હતો. હવે આઈએસઆર, તો એની સ્થાપના ક્યારે થઈ હતી? તો આઈએસઆરની સ્થાપના બે હજાર અગિયારમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સમયમાં થઈ હતી, યાદ રાખી લેજો.
આજે આઈએસઆર વૈશ્વિક સ્તરે ભૂકંપ સંશોધનનું કેન્દ્ર બની ગયું છે. એમાં આપણે હવે એક વસ્તુ યાદ રાખીશું કે હમણાં છવ્વીસ જાન્યુઆરીના રોજ ગુજરાતના આ ગોજારા ધરતીકંપના પચીસ વર્ષ પૂર્ણ થઈ ગયા, રાઈટ? અને છવ્વીસમું બેઠું. આ જ દિવસે બે હજાર એકમાં ભયંકર ભૂકંપ આવ્યો હતો, અતિ ભયંકર, અને ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, રાઈટ? તો તમારે એટલું યાદ રાખવાનું છે, બરાબર છે? હવે આ આ જ પ્રોગ્રામમાં આટલી વસ્તુ યાદ રાખી, બરાબર? નવમી ભૂકંપ પરિષદ યોજાઈ, પરંતુ એ સિવાય નવો પ્રશ્ન યાદ રાખવાનો છે કે કચ્છના સ્મૃતિ વંદન પ્રોગ્રામ યોજાયો હતો. ક્યાં? કચ્છમાં સ્મૃતિ વંદન પ્રોગ્રામ યોજાયો હતો, ભૂકંપમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે. સ્મૃતિવન પણ એક પોતે એની એક સિમ્બોલ છે, રાઈટ? તો એ દરમિયાન એક પુસ્તક લોન્ચ કરવામાં આવ્યું છે, ધ્રુજારી એક નવી શરૂઆત. ધ્રુજારી એક નવી શરૂઆત એ પુસ્તક લોન્ચ કરવામાં આવ્યું છે, રાઈટ? તો એ યાદ રાખવાનું છે. અને આ પુસ્તક શેની ઉપર છે? તો કચ્છમાં આવેલા ધરતીકંપ ઉપર છે, બરાબર છે? હજુ હાલમાં આના કોણ લેખક છે એ આવ્યું નથી, બરાબર છે? એટલું યાદ રાખી લેજો. બે હજાર એકમાં આવેલા કચ્છના ભૂકંપમાં જીવ ગુમના ગુમાવનારા લોકોને સમર્પિત છે અને જે લોકો જીવ્યા હતા, પોતાના સ્વજનો ગુમાવ્યા હતા, તેમાં એક દુઃખમાંથી નવી શરૂઆત કરવા તરફ આશાનો સંદેશ આપવામાં આવ્યો છે આ પુસ્તકમાં. હવે આપનો આજનો છેલ્લો પ્રશ્ન. તમને સૌનો ખ્યાલ છે કે હું ફાઇલ ક્વેશ્ચન કરાવડાવું છું, પણ એ અને હું લોકોની જેમ પેન પછાડીને બોર્ડ પર મારું જ બેસ્ટ છે, મારું જ બેસ્ટ છે એવું હું નથી કરતી. જીકે આની સાથે કરંટ અફેર આપું છું, કરંટ અફેરની સાથે જીકે આપું છું, રાઈટ? એટલે બોલ બોલ બૂમો પાડી પાડીને કહેતી નથી. મને એવું જે લોકો, ઘણા લોકો એવા હોય છે કે જાણે મફતમાં આપીને ઉપકાર કરતા ને એમ હ્યુમિનેટ માણસને અપમાનિત કરે છે સામેવાળાને અગ્રેસિવ બનીને. કદાચ અત્યારના વિદ્યાર્થીઓને એવું ગમતું હશે, પરંતુ જે મારા વિદ્યાર્થીઓ છે જેને ગમે છે કે ના, કન્ટેન્ટમાં એના વગર માહિતી મળે તો હું એ જ આપું છું, રાઈટ? તો આશા રાખું છું કે તમે ગમશે અને મારી સાથે જોડાયેલા રહેજો. ધોરણ અગિયારના એમસીક્યુ સિરીઝ હું ચાલુ કરી રહી છું. ટૂંક સમયમાં પીડીએફ ઓલરેડી બની ગયું છે, તો વિડીયો પણ ટૂંક સમયમાં આવશે. આ હું ડિમાન્ડ ઉપર જ બનાવી રહી છું, રાઈટ? ચાલો આપણે જોઈશું, નીચે આપેલા કયા અભયારણ્યને જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પર્યાવરણ, વન અને જળવાયુ મંત્રાલય દ્વારા ઇકોઝોન જાહેર કરવામાં આવે છે? ઝીરોથી દસ કિલોમીટરના એરિયાને જાહેર કરવામાં આવતો હોય છે જનરલી, બરાબર છે? ઓપ્શન એ પાંગોલાખાત વન્યજીવ અભયારણ્ય, ઓપ્શન બી ગીર અભયારણ્ય, option C Jim Corbett National Park, option D Kumbhalgarh વન્યજીવ અભયારણ્ય. તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન ડી કુંભલગઢ વન્ય અભયારણ્ય, બરાબર?
હવે અરાવલી કુંભલગઢ ક્યાં આવ્યું છે? રાજસ્થાનમાં, બરાબર છે? ત્યાં જાહેર કરવામાં આવ્યું છે, એટલું યાદ રાખવાનું છે. અભયારણ્યની આજુબાજુનો એક કિલોમીટર એરિયાને અત્યારે જાહેર કર્યું છે. હવે અભયારણ્યની આસપાસના જીરોથી, અહીંયા એક નથી આવવાનું, ઝીરો આવે છે, ઝીરોથી એક કિલોમીટર એરિયાને જાહેર કરે છે, right? Wild life national park, reserve બધાને આ હેઠળ આપવામાં આવે છે, બરાબર છે? પર્યાવરણ અધિનિયમ હેઠળ આ જાહેર કરવામાં આવે છે. અહીંયા મેં નથી લખેલું, પરંતુ હું તમને જસ્ટ કહી દઉં છું, રાઈટ? ઇકો સેન્સિટિવ ક્ષેત્ર એટલે બફર ઝોન કહેવાય છે, જેમાં વન્યજીવ, પર્યાવરણ અને જૈવ ક્ષેત્રને માનવ હસ્તક્ષેપથી બચાવવાનો ઉદ્દેશ છે. તમને ખબર જ હશે, આજનો માનવી જ્યાં જાય ત્યાં બધે સત્યાનાશ વાળી દે, રાઈટ? એટલે ભારે ભારે ને પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો ના નાખી શકે, માઇનિંગ ના કરી શકે, પર્યાવરણને અનુકૂળ ખેતી કરી શકે, મોટા બાંધકામો પર આંશિક પ્રતિબંધ. હવે ઇકોઝોનમાં આ બધી પ્રવૃત્તિ ઉપર પ્રતિબંધ હોય છે, રાઈટ? હવે અહીંયા મેં તમને એક બીજું આપ્યું છે, પાંગોલાખા વન્યજીવ અભયારણ્ય. તાજેતરમાં ખૂબ ચર્ચામાં હતું. કેમ? તો સિક્કિમમાં આવેલું છે અને ત્યાં જે દાવાનળ લાગ્યો છે એના કારણે આ ચર્ચામાં છે. ભૂટાન અને પશ્ચિમ બંગાળના નેવરા વેલી સાથે સંકળાયેલું છે. અહીંયા આવેલું સોંગમો લેક, લેખ નહીં લેક, જૈવ વિવિધતા વિવિધતાના હોટસ્પોટ તરીકે જાણીતું છે, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો બસ હવે અહીંયા આજનું આપણું કરંટ અફેર પૂરું થાય છે, રાઈટ? હવે તમને ટૂંક સમયમાં હું જીસીઈઆરટી બેસ્ડ તમને હું આપી દઈશ, ભૂગોળની સિરીઝ શરૂ કરી દઈશ, જેથી કરીને તમારી તૈયારી શરૂ રહે. અને હા, ખાસ બીજી એક અગત્યની જાહેરાત જાહેરાત એ છે કે તમે મારા સ્ટેટિક જીકે જોતા રહેજો. હમણાં મેં મુગલકાલીનની વહીવટ મૂક્યો છે, તો તમે એ જોઈ લેજો, રાઈટ? અને છવ્વીસમી જાન્યુઆરીનો વીડિયો જરૂરથી જોજો, એમાં બધા પદ્મશ્રી એવોર્ડ વિશે માહિતી આપેલી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. ફરીથી મસ્ત મજાની માહિતી સાથે ફરી મળીશું Neha Educator પર. તો thank you for watching my video and have a good day.